આજરોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ 27 જેટલા ગણપતિના આયોજકો પ્રોસેસન દ્વારા તેમજ અન્ય ગણપતિના આયોજકો પોતપોતાની રીતે પોતપોતાના નિયત કરેલા રૂટ ઉપર અલગથી આવી અને સવારથી લઈને અત્યાર સુધી મહાનગરપાલિકા દ્વારા સંચાલિત જે પ્રોસેસન અને વિસર્જન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે, જેના અનુસંધાને આજરોજ વિસર્જનની પ્રક્રિયા હાલમાં લોટેશ્વર તળાવ ખાતે ચાલુ છે. આ પ્રોસેસન દરમિયાન અને ગણપતિ વિસર્જનવાળી જગ્યાએ પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. સમગ્ર રૂટ ઉપર SRP, local police, GRD, TRB, હોમગાર્ડનો ઉપયોગ કરી અને બંદોબસ્ત સરસ રીતે પૂર્ણ કરવામાં આવેલો છે. હાલમાં તળાવ પાસે જેટલા પણ ગણપતિ છે એ બધા નજીકમાં આવી ગયેલા છે. પ્રોસેસનનો મોટાભાગનો રૂટ પૂર્ણ થયેલો છે અને વિસર્જનની પ્રક્રિયા હાલમાં પૂરતા બંદોબસ્ત સાથે ચાલી રહી છે.